નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સફેદ તલના બજાર ભાવ વિશે વાત કરીશું. તો તેના પહેલાં જે પણ ખેડૂત મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે જોડાઈ જજો, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં અઢારસો છ્યાસી રૂપિયાથી લઈને છવ્વીસો સાઠ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં બે હજાર રૂપિયાથી લઈને પચીસો રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં બે હજાર વીસ રૂપિયાથી લઈને ચોવીસો ચોર્યાસી રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં અઢારસો પચીસ રૂપિયાથી લઈને પચીસો પચાસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં બાવીસો ચાલીસ રૂપિયાથી લઈને પચીસો રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડમાં બે હજાર રૂપિયાથી લઈને પચીસો ત્રણ રૂપિયા, દાહોદ માર્કેટિંગ યાર્ડમાં બાવીસો રૂપિયાથી લઈને ચોવીસો રૂપિયા, વેરાવળ માર્કેટિંગ યાર્ડમાં એકવીસો રૂપિયાથી લઈને ચોવીસો ઓગણપચાસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં બાવીસો રૂપિયાથી લઈને ચોવીસો પિસ્તાલીસ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં બે હજાર પચાસ રૂપિયાથી લઈને છવ્વીસો રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડમાં એકવીસો રૂપિયાથી લઈને ચોવીસો રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડમાં સોળસો રૂપિયાથી લઈને ચોવીસો આઠ રૂપિયા, પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં બાવીસો પચાસ રૂપિયાથી લઈને બાવીસો સાઠ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં બાવીસો રૂપિયાથી લઈને પચીસો એક રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં બે હજાર પચાસ રૂપિયાથી લઈને ત્રણ હજાર એકાણું રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં બે હજાર પચીસ રૂપિયાથી લઈને ત્રેવીસો એકસઠ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં એકવીસો પચાસ રૂપિયાથી લઈને ચોવીસો ચાલીસ રૂપિયા, ધ્રોલ માર્કેટિંગ યાર્ડમાં બાવીસો રૂપિયાથી લઈને પચીસો સાઠ રૂપિયા, વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં સત્તરસો રૂપિયાથી લઈને ત્રેવીસો પચાસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં એકવીસો રૂપિયાથી લઈને ચોવીસો રૂપિયા, ધાંગધ્રા માર્કેટિંગ યાર્ડમાં એકવીસો રૂપિયાથી લઈને બાવીસો રૂપિયા, રાપર માર્કેટિંગ યાર્ડમાં એકવીસો રૂપિયાથી લઈને એકવીસો રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં એકવીસો ત્રીસ રૂપિયાથી લઈને પચીસો અઠ્યાવીસ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં બે હજાર રૂપિયાથી લઈને ચોવીસો અઠ્ઠાણું રૂપિયા, અંજાર માર્કેટિંગ યાર્ડમાં ત્રેવીસો સાડત્રીસ રૂપિયાથી લઈને ત્રેવીસો સાડત્રીસ રૂપિયા, ભુજ માર્કેટિંગ યાર્ડમાં બાવીસો રૂપિયાથી લઈને ચોવીસો રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડમાં બાવીસો રૂપિયાથી લઈને ત્રેવીસો સત્તાણું રૂપિયા અને ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં બાવીસો સાઠ રૂપિયાથી લઈને એકત્રીસો પચાસ રૂપિયા ભાવ રહ્યો.